અમરેલી જિલ્લાના ચલાલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રાત્રિ દરમિયાન થયેલી ઘરફોડ ચોરીના અનડિટેક્ટ ગુનાઓનો ભીદ ઉકેલીને આશરે પચાસ જેટલા ગુનાઓમાં સંડોવાયેલા એક રીઢા આરોપીનું ચલાલા પોલીસ દ્વારા ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી સંજય ખરાત અને ધારી ડિવિઝનના મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી જયવીર ગઢવીના માર્ગદર્શન હેઠળ ચલાલા in-charge police inspector R R ગઢચરનાઓની ટીમે આ કાર્યવાહી કરી હતી. પોલીસે વિજય ઉર્ફે કાધર હિંમતભાઈ મકવાણા, ઉંમર વર્ષ પાંત્રીસ, રહે શિહોર, જી ભાવનગર નામના આરોપીને ચોરીના ઘટના સ્થળે લઈ જઈને સઘન તપાસ કરી હતી. આ રિકન્સ્ટ્રક્શનમાં ચલાલા પોલીસના એએસઆઈ, હેડ કોન્સ્ટેબલ સહિતનો સ્ટાફ જોડાયો હતો અને આરોપી વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.